આજ તો લખાને મારવો છે ને ટાટિયા ભાંગી નાખો, આમ તેમ કરી જ નાખું. આજ તો કાંઈક કરવું જ પડશે. આજ કર્યા વિના કાંઈ હાલ છે નહીં. આજ તો લખાના ટાટિયા ભાંગવા જ પડશે. ભાંગજો નહીં ને ત્યાં લગન હરખો નહીં હાલે. એના ટાટિયા ભાંગવા છે ને ભાંગવા જ છે.
લે કા વેવાય, સારું છે ને?
હા, આવો આવો આવો.
શું હાલે તું?
સારું હો. આજ તમારા લખાના ટાટિયા ભંગાઈ રહ્યા.
હું છું પણ હું છું
એ ભંગાઈ જાય, એ છું એ થઈ ગયું છે, જે છું ને એ થઈ ગયું.
પણ મને કાંઈક કયો તો ખરા, હું મારા લખાની ભૂલ થઈ?
એ લખાની ભૂલ થઈ ગઈ પછી તમને ખબર પડી જાય, જોજો.
પણ હું ભૂલ થઈ મને કયો પેલા તો, એટલે હું લખાને ઠપકો દઉં આગળ ઘેરે જઈને.
એ હું
લખાએ હું કર્યું ઈ તો મને કયો પેલા.
નાના લખાના ટાટિયા મારે ભાંગવાના, બીજું કાંઈ નથી કરવાનું.
પણ હું છું, તમે હાલો લખા પાસે જઈએ, હાલો.
તો હાલો,
પેલા મને કયો તમે હું છું છે ઈ કયો મને પેલા. વેવાય કયો તો ખરા, હું અમારા લખાએ કર્યું છે?
તમારા લખાએ મારી વહુને ગાડુની બાકાજીકી બોલાવી છે.
અરે મારો લખો હોય જ નહીં.
તમારો લખો જ હતો, કરી નાખ્યો છે.
તો હાલો લખા પાસે આવું, ચાલો.
મને લખો મળ્યો,
અરે બહુ કરી, કેસ નહોતો કરવાનો તમારે. હું લખાને ઠપકો ન દઈ દે,
મેં કેસ કરી નાખ્યો છે. તો હાલો, તમારા લખાનો જજ સાહેબ ફેસલો લઈ લે, કોર્ટમાં આવી. હાલો, હા હાલો હાલો,
કોર્ટમાં જવું પડશે. હાલો તો જાય, બીજું હું લખાને ફોન કરું હું.
હમણાં તો કોઈ કેસ બેસ આવ્યા નથી, કેમ એમ થતું હશે?
હા જો બે બે જણા હવે તો છે.
ક્યાં આલ્યા?
જો હવે.
તો હવે તો શું
કોર્ટ આવી ગયા. હાલો,
એ અદબ વાળા જજ સાહેબ, અમે આમને આમ બેસી જાવ છો.
સોરી સોરી,
નકટો હાળો પછી સોરીઓ કયો છો, ખબર નથી પડતી. બોલો હું છે?
એવો છે, મારી વહુવારે ગાયોની બાકાજીકી બોલાવી છે.
મારો છોકરો ન હોય વેવાય એવો.
Order order order. હું તમે લખારું ધેડ કરો છો? એ છોટું, પેલા આપણે કોફી બોલતો કેમ
ત્યાં કોપી નથી આપતો. પાંચ વર્ષનું બિલ બાકી છે.
રેવા જો હલો,
છૂટી તપેલીના ઘા કરે.
એવું છે?
હા.
કેસ આગળ વધારો.
અરે જજ સાહેબ, મારો લખો હાવ નિર્દોષ છે.
ઈ હું ફેસલો કરી, તમારે ફેસલો નથી કરવાનો, તમે શાંતિ રાખીને બેહો ઘડી.
હા સાહેબ, હા.
લખો છે ક્યાં? લખન બોલાવો.
લખો.
અહીંયા કોર્ટે તને બોલાવે છે, હાલ હું લેવા આવ્યો તને, જજ સાહેબ ને બોલાવે છે, હાલ આવી ગયા, હાલ લખા કોર્ટ જો આ અને અદો
મારી માં તો ઓલો કે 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 કે
આ કુવાડો બધું શું છે?
પાડી
એટલે સોજો તમે મને ઝસકાવી દો કાટમાં બનતર કપાઈ જતો કેમ એમ
તો બધો બહાર મૂકીએ એમ.
જજ સાહેબ છે એમ નો બેહાય,
નકટા હાળા હરખો બેહીને
આ કુવાડો બુવાડો તારું બધું બહાર મૂક્યા.
આમ અદો પાડી દે ને પગ આમ રાખ હેઠા. અહીંયા જજ સાહેબ છે, ખબર નથી પડતી? મેં ક્યાં આવું લઈને ન હોય અહીંયા, હા કોર્ટ છે.
યો તો ભલે નહીં ગયો. આ અહીંયા અદબ ને અહીંયા અદબ
એમ નહીં પગ હેઠા રાખ આમ અમારી ઘોડે, આમ અદો વાળી રાખ, આમ શાબામી હરખી વાત કર, તું કર રાખ આમ
એમ નહીં, આમ ટૂંકા રાખ,
આયા લ્યો હવે કઈ
એ ઊભી નો થતો.
હા સર બસ
એમ નો બેહાય.
હરખો બે આમ.
આમ હું તું ખ્યાલ કરશો આવા?
બસ જો એમ બેસ.
તો
આ ગંજીન બંજીન તે પણ કેવું પહેર્યું છે?
લાકડા ખા ખા
ઓર્ડર ઓર્ડર તે તો પણ ઊંધાનું સીતું કર્યું બધું.
કેમ એમ
આ તારા હારે તારી ઉપર કેસ નાખ્યો છે.
મારી ઉપર એનો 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 તો
એ મારી છોકરીની બદલે મારી વહુવારે ગાળુની બાકાજી બોલાવી છે તે
બા આગળ જગ્યાએ કરી નાખી બા આલુ
તારે જોવું પડે ને, અવાજ વર્તી જ ગયો હોય તું.
બધું મારી મારી વહુ હતી તમે કરી નાખી બા બા આગળ જગ્યાએ ગાયું ને
તું અવાજ અવાજ નથી સાંભળી શકતો?
એ એ મારે આવો માનો મારી વહુ જેવો
ભાઈ મારો મારો લખો હોય જ નહીં, એના વેમ ચૂપ થઈ ગયો, નકર કાંઈ એમ થોડી ગાયું દઈ દે ભલા માણા.
આમાં તો એ મને મારી વહુ લાગી તમે
આમ તો તમે વર્તી જાવ છો અવાજ.
ઓર્ડર ઓર્ડર ઓર્ડર, તમે સબૂત લાવો, એમનો ફેસલો ન થાય. સબૂત લાવો, નકર આને એમને છોડી દેવું.
સબૂત સાહેબ હેનું લાવવું?
એમને
સબૂત હેનું લાવવું સાહેબ?
છોડી ગયો ને મને સાહેબ છોડી ગયો છોડી ગયો
આ નિર્દોષ છે એનો સબૂત લાવો. ઊભો થઈ જાય લખા ઘડી,
સાહેબ હવે બતાવો ને, આને બે લાફા મારીને હવે ગાડી મેકો ને તમે તાળું મારીને ઘર ભેગી ના થાવ
એમ કાંઈ ન થાય.
તો કેમ થાય સાહેબ?
હવે આનો કઈક ફેસલો તો લાવવો પડે કે નહીં?
તો ફેસલો તમે લાવો. આ જજ સાહેબ આ જોવો અમારા લખા હું ડોળા ફાડે છે.
એ ભાઈ તમે શાંતિ રાખો ને.
એ લખા રોમા, એ લખા રોમા, તને કાંઈ નથી
એ
તો છે કાકા કા કાઢી મેકવા
હાલ કોઈ દી મારા વહુને બાકાજી કે ગાળું ની કરી શકતી?
એ જજ સાહેબ જોવો તો અહીંયા દે.
એ લખા તું રોમા, કામ કરવી
એ જજ સાહેબ
હા
આપણે આને કોફી બોફી પાઈને સમાધાન કરાવી દે.
કરાય નાખ ના,
ઓલો કઈ બાકી નથી રાખતો, ના લેતો રોકડા પૈસા લેતો જા અને લેતો હોય.
પણ એ પૈસા કાપી લે તો
એક કામ કર, બીજાથી લેતો જા.
વાંધો નહીં.
વીસ ની કોફી કોફી બોફી પી લ્યો અને સમાધાન કરાવી લ્યો, બરોબર?
હા કોફી બોફી પી લે, હવે કાંઈ ન બોલતો લખાતું, એવું ન
જો એને કે
તમે કઈ ન બોલતા, બરોબર?
બોલાય અહીંયા, એવું ન બોલાય. એ વેવાય તમે સાના મના રહી ગયો, ન બોલાય એવું થોડું અહીંયા બોલાય.
લા હાલ તું કોફી લઈને હાલ ને.
આયો હાલો,
આ મહેમાન ને દે પેલા એ બધે, આ લખાણ પા પેલા.
વેવાય ને આને આપો પેલા.
દસ રૂપિયા બાકી રાખવાના કીધા.
હા ભલે પેલા આને પાઈ દે.
એને નહીં પેલા મને આપો.
અરે કુકડો મૂકી દઉં. આ નાનો આ મોટો આવી ગયો, આ ચશ્મા બહુ ઓલા છે, આને મૂકી દઉં.
અચ્છા સાહેબ મને આપો પેલા મને આપો.
એ પેલા મોટા ને
બે પેલા મોટા ને આપું.
અને અપાય
ગટપણ કહેવાય એવું હાલ્યા.
બસ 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 બસ
શું કરું, મને જ ન આપી બોલો.
બસ બસ.
લાવો હવે ઠેઠ વારો આવ્યો મારો. લાવો એલા.
No, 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 no.
નાખી નાખી નાખો, ભરી ગયો તમને, હું ના નીકળું. જે ભરી ગયો, છલકાવી ગયો છે.
બસ
બસ લખા, પછી બહુ ન પીએ, પછી હાથ ચડે.
વાંધો નહીં.
તો નથી થાય.
નહીં, મારે આગળ જમવા જવાનો ટાઈમ છે એટલે મારે નથી. તું પી લે.
તો મારે નથી પીવી, મારા દર્શક નો પીવે તો હું થોડો પીવું.
તો કાંઈ વાંધો આ લઈ લે ભાઈ.
આ જો ને, કયો ને મને ફોન લઈ દે, કુરિયર કરી દે. મ- મ- મારે કોઈ ફોન જ નથી.
એ વહીવટ થોડો મારો છે, તારા બાપાને કે ને.
અહીંયા
તારા બાપાને કે, મને શું કહેશું?
સાહેબ, તમે મોટા કહેવાય, તમને કેર કરું.
લે, એક કામ કરવી, હું તારા બાપાને વાત કરી લઉં, બરોબર? એ જમાઈને વેવાઈને કે.
એ મારા બાપાને કાંઈ ન હોય એટલે એટલે ડાયરેક્ટ આને કહી ગયું.
હા તો વાંધો નહીં. હું કહું, આ તમારા જમાઈ હાટું એક ટચિંગ ફોન મોકલી દેજો.
વાંધો નહીં, મોકલાઈ દો પછી.
હારો, બરોબર, જા.
આમ તો આપણે હારા હારા છે હો, બાજા નો કરું તો આપણે સારું પડે વધારે.
પણ તને હું કહેતો તો નો બધા અહીંયા.
એટલે પછી એ અમને પા- પાટા ને એવું બધું મારતા, પછી અમારે શું કરવું?
તને કોણ કે બાકા એ કે બોલે?
મેં કીધું એ મારી વો હોય છે એટલે મેં બા બા હાકા એ કે બોલાવી.
હારું હાલો, હવે પગે પગે લાગીને હવે ઘરે ઘરે જા.
હાલો હવે આવો ને એટલે આવા કપડાં પહેરીને નહીં આવતા ને આ
હવે કોને પગે
તારા હારાને પગે લાગી.
આવતો.
હારે લાગુ પડશે પગે?
હા, પગે લાગુ.
પગે લાગી લે.
એવું હોય?
હા, પગે લાગી લે, ભૂલ થઈ ગઈ કહી દે.
ભૂલ થઈ ગઈ હારા, માફ કરી દો, માફ તો કરો હવે. ફોન લઈ દેજો પાછા.
હા હા, એ આવી જાય.
અમને લઈ જજો અડે પચીસ હજાર વાળો ફોન લે, આઈફોન. આઈફોન કેટલા ના?
આઈફોન આવે પચાસ હજાર નો.
લઈ દેવું ને.
હા ભાઈ, હાલો ને, પસાનો પસાનો લઈ દેવું, હાલો ને ભાઈ, બીજું હું.
અરે મારો હો ડીઝલ
હા ભાઈ, હા તો લઈ દે એટલે હવે તું ઘરે વયો જા.
પછી મારા લુગડા વગર લઈ દે.
હા હા,
ગાડી ગાડી હોત ગાડી લઈ દો.
હા ભાઈ, થઈ જાય ગાડીનું બધું થઈ જાય.
બધું એમ.
હા, લઈ દેજો.
હા જા, બધું આવી જાય.
હા, હવે તું ઊભો થઈને હવે જાવા દે.
અરે, પેલા મારી વાત તો
અને હાલા કુવાડો લેતો જા હવે, જા તું બાવળિયા કપ્પા વયો જા, જા, એ બધું થઈ જાય. અને હવે તું ધ્યાન રાખીને ફોનમાં વાત કરજે હો, બાકા જીકીની ગાયો ન કરતો. બોલો ને.
પૈસાનું થાય એવું કરો.
પૈસાનું વ્યવહારને વાત કરું.
કરો ને.
સાહેબને કાંઈક પૈસા પૈસા આપી ગયો, હવે આ કેસ બધો પતાવી દે હવે.
હા તો લ્યો, આપી દો.
હા તે આપી ગયો, ઈ કે ઈ આપી ગયો.
થોડું પાંત્રી લેવાય.
અત્યારે પૂરા રહી
બચ્ચા એટલા બધા નથી લેવા, ગરીબ માણસ.
ચાલી લઈ.
પાંત્રી લઈ લેવી, પાંચ તારા તરી મારા, પાંત્રીસ હજાર એટલું. અને હવે ડોકો બોકો ન થઈ ધ્યાન રાખજો હો તમે.
હા ભાઈ, આ જુઓ તો, આ કાંઈ કર્યું ન હોત તો એની કરતા આ બધા એટલા બધા પૈસા ઠેકડા મારે તમારા ખિસ્સામાં.
હાલ્યો, થઈ ગયા રે.
હા બસ રેડી. હવે ધ્યાન રાખજો.
હા.
નો કાંઈ કરાય, જો આ આપણે પૈસા દેવા પડે, આ થોડા કેસ કરાય, તમે બહુ કર્યું હો હવે હવે.
હવે તમે તારે તારા પાંચ હજાર પાંચ તો આપ્યા, હવે તારા કેટલાક જોતા?
હવે દિવાળી આવે આ
તે કાંઈ કામ નથી કર્યું, કેસ મેં સોલ્વ કર્યું છે.
આ પણ મારે જે આ બધું લેવા જવાનું, કપડાં ને ટોપી.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.